કોરોના કાળમાં ઘટેલી એક સત્ય ઘટના. આ એક સત્ય ઘટના છે. શહેરથી દૂર એક નાનકડા ગામમાં ખેતીવાડી પર ગુજરાન ચલાવતું દંપતી કરશનદાદા અને કાશીમાં રહેતું હતું. ગામમાં એકમાત્ર દંપતી હતું જે સંતાન વિહોણું તરીકે જાણીતું હતું. ગામ નાનકડું હોય એટલે કાશીમાં નામ ઉચ્ચારે તો તરત જ કહે કે પેલા સંતાન નથી એ જને. શહેરમાં ઘણા દંપતી સંતાન વિહોણા હોય એટલે તેઓને એટલું નહીં લાગે જેટલું રોજ સંતાન નથી તે એવું સાંભળીને આ દંપતીને લાગી આવતું. ખરેખર સંતાનોનું સુખ તો પ્રભુ કૃપાથી જ પ્રાપ્ત થઈ શકે. લગ્ન બાદ ઘણી મથામણો કરી, પરંતુ જીવનભર ખોળાના ખુદનારથી વંચિત જ રહ્યા. ઘણા દોરાધાગા, ઘણી માનતાઓ, બાધાઓ, ઔષધિઓ લઈ જોઈ, પરંતુ અંતે બધું જ વ્યર્થ. એટલે સુધી કે બાળક થાય તો બંને જણાએ આજીવન ગળ્યું નહીં ખાવું એવી બાધા રાખી, તો પણ જીવનમાં મીઠાશ ન આવી. છેવટે નક્કી કર્યું કે મોટાભાઈને બે દીકરા છે તે પૈકી એકને ભાઈ ભાગની જર જમીન આપી દેશું અને આજીવન તેમની સાથે રહીશું. બધાએ સાથે મળીને પરિવારમાં નિર્ણયનો સ્વીકારી લીધો અને ઘડપણનો કોઈ સહારો બનશે એ વાતથી હૈયે રાહત થઈ. ઘર આંગણે બાળકોને રમતા જોઈ ઘણીવાર કાશીમાં વિચારતા કે પ્રભુએ પોતાની જ કુંખ કેમ ખાલી રાખી. રોજ મંદિરે જતી વેળાએ આખા ગામના દરેક વર્ણના બાળકોને કરશનદાદા અને કાશીમાં મીઠાઈ વહેંચતા. તે સમયે અંતર્મનમાં હીબકે ચડેલી એમની સંતાનપણાની લાગણીઓને શાતા વળતી. એવામાં અચાનક જ કાશીમાને કંઈક તકલીફ જણાઈ. શરૂમાં શરદી, ઉધરસ અને પછી તાવ ઘર કરી ગયો. તેથી ઘર પરિવાર ચિંતિત બન્યો અને કોરોનાનો સમય હોય, ડોક્ટરના કહેવાથી તપાસ કરાવી તો રિપોર્ટમાં કરોડના પોઝિટિવ આવ્યો. આથી ઘર પરિવાર સૌના રિપોર્ટ થયા, પરંતુ ઈશ્વરની દયા કૃપાથી કાશીમાની સૌ નજીક હતા, તેમ છતાં અન્ય પરિવારના સદસ્યોના રિપોર્ટ નેગેટિવ આવ્યા. બાળકોના રિપોર્ટ પણ નેગેટિવ જ આવ્યા. આ બાજુ કાશીમાનું ઓક્સિજન લેવલ સતત ઘટવા લાગ્યું. આથી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. જનરલ વોર્ડ આસપાસ કોરોનાના દર્દીઓ, નર્સ, ડોક્ટરો, સફાઈ કર્મીઓ, ઇન્જેક્શનો, ટપ ટપ ટપકતી ગ્લુકોઝની બોટલ અને ઘડી ઘડીનું રુદનને કકળાટ. કાશીમાની આસપાસનું વાતાવરણ તદ્દન પલટાઈ ગયું. શ્વાસે શ્વાસે જાણે જીવતર બોજ લાગવા માંડ્યું. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા કાશીમાને કદી એકલવાયું નહોતું લાગવા દીધું. પ્રપૌત્રે તન મન ધનથી સગીમા જેવી જ સેવા કરેલી. કાશીમાં છેલ્લા એક અઠવાડિયાથી ઓક્સિજન ઉપર જ હતા. હોસ્પિટલના મુખ્ય દરવાજા પાસે જ રાધા કૃષ્ણની મૂર્તિ હતી. ગુલાબી પુષ્પનો હાર અને સુગંધિત અગરબત્તીની સુગંધ જાણે વાતાવરણમાં એક તાજગી ભરી રહી હતી. પરંતુ આવજાવ કરનારા લોકો જાણે એ મૂર્તિને જોઈને મોં બગાડતા, પણ એ મૂર્તિ જાણે કર્મફળ આપવા બેઠી હોય તેમ મલકાતી હતી.
એ કર્મ ફળ ફક્ત બીમાર વ્યક્તિ જ નહીં પરંતુ તેના તમામ સ્નેહીજનો પણ ભોગવી રહ્યા હતા. સૌના મનમાં એક જ ડર હતો કે ક્યાંક પોતાના જાણીતાનો ચહેરો જાણ વગર જ ભડભડ બળી ન જાય. સમયાંતરે જરૂરી સારવાર મળતી હોવા છતાં કાશીમાને વેન્ટિલેટરની જરૂર જણાતા ડોક્ટરોના સૂચન મુજબ સ્પેશિયલ વોર્ડમાં ખસેડવાનું નક્કી થયું. આથી જનરલ વોર્ડમાંથી જ્યારે કાશીમાને સ્પેશિયલ રૂમ તરફ લઈ જઈ રહ્યા હતા ત્યારે રાધા કૃષ્ણની મૂર્તિ પાસે કાશીમા એ એક પાંચ છ મહિનાનો ગર્ભ ધરાવતી સ્ત્રીને રડતા જોઈ. પોતે રોગથી નંખાઈ ગયેલા હોવા છતાં તે સ્ત્રી શા માટે રડતી હતી તે જાણવાની ઉત્સુકતા જાગી. આથી પુત્ર સાથે ફોન પર વાત કરીને તેને આદેશ આપ્યો કે તે ગર્ભવતી સ્ત્રીના રડવાનું કારણ જાણે. પ્રપૌત્રએ એ સ્ત્રીનો સંપર્ક કરીને રડવાનું કારણ જાણવાની તૈયારી બતાવી. તે મુજબ તપાસ કરતા તે સ્ત્રી કોઈ પુરુષને હોસ્પિટલમાં દાખલ કરવા માથામણ કરી રહી હતી, પણ હોસ્પિટલમાં જગ્યા જ ન હોવાથી કોઈ અન્યને દાખલ કરી શકાય એમ જ નથી અને એ પણ ઓક્સિજનની બોટલ સાથે તો શક્ય જ નથી. એમાંય વળી ઓક્સિજનની અછત હોય તે વ્યક્તિનો હાથ પકડવા કોઈ ડોક્ટર કે હોસ્પિટલ તૈયાર જ ન હતી. તે સ્ત્રી હૃદયના વલોપોત સાથે ધ્રુસકે ધ્રુસકે રડતા રડતા કહી રહી હતી કે અમે પ્રેમ લગ્ન કરેલા, તેથી બંનેના પરિવારે એક જ જ્ઞાતિ હોવા છતાં પણ અમારો અસ્વીકાર કર્યો અને પરિવારની મંજૂરી ન હતી. આથી મારે સાથે જીવવું હતું, તેથી સૌની વિરુદ્ધ જઈને લગ્ન કરી ભાડે રૂમ રાખી રહેતા હતા. હાલે એક જીવ મારા ગર્ભમાં ઉછરી રહ્યો છે તે વાતથી અમે બંને પતિ પત્ની ખૂબ જ ખુશ હતા. પરંતુ અમારા સુખી સંસારને કોકની નજર લાગી અને મારા પતિ સૌરભને કોરોના થયો. આજે એ શ્વાસ નથી લઈ શકતા એટલે અહીં લાવી, પણ ડોક્ટરો હોસ્પિટલમાં જગ્યા નથી તેમજ ઓક્સિજનની અછત છે તેવું કહી દાખલ કરવાની ના કહે છે. તો હું કયાં જાઉં? જો સૌરભને કંઈ થઈ જશે તો હું કોને આધારે જીવીશ? તે સ્ત્રીના હૈયાફાટ રુદને વાતાવરણને વધુ ગંભીર બનાવ્યું. પ્રપૌત્રે તે સ્ત્રીની હકીકત કાશીમાને જણાવી. આ જાણી કાશીમાને પોતાને મળી રહેલી સારવારનો અફસોસ થવા લાગ્યો. જો પોતાનો જ દીકરો હોત તો પોતે ખાટલેથી ઊભા થઈ દીકરાને જગ્યા કરી જ આપી હોતને. આ કોઈ અન્યનો હતો, પણ હતો તો દીકરો જ ને. કાશીમાએ પરિવાર અને ડોક્ટરો સૌને બોલાવી વાત કરી કે હું ઘણું જીવી. સંતાનની ઝંખનામાં પણ મરણતાણે એવું લાગે છે કે ભગવાને સૌરભ રૂપે સંતાનની સેવા કરવાનો મને અવસર આપ્યો હોય, મારે હવે નથી જીવવું. ઓક્સિજનની સાચી જરૂર તો સૌરભને છે, તેને દાખલ કરો અને મને હવે પ્રભુ પાસે જવા દો. ખૂબ જીવી લીધું છે, હવે વધુ નથી જીવવું. ડોક્ટર અને પરિવારે અસંમતિ પ્રગટ કરી તો કાશીમા એ પોતાના હાથે જ ઓક્સિજન માસ્ક હટાવી દીધો.
સૌની નજર જતા ફરીથી માસ્ક પહેરાવ્યું. કાશીમાં તેની જીદ ઉપર અડગ હતા. કાશીમાની ઈચ્છા હતી કે પોતે આ કકળાટ ભર્યા વાતાવરણથી દૂર ઘરે જઈને જીવ છોડે. સૌની પાસે માફી માંગું અને સૌને માફ કરી દઉં. તમામને મળું અને પછી શાંતિથી આ શરીરનો ત્યાગ કરું. તેમની આ ઈચ્છા પૂર્ણ કરવા પરિવારને સમજાવ્યો. પરિવારે કાશીમાની ઈચ્છાને માન આપતા ઓક્સિજનની બોટલ સાથે હોસ્પિટલમાંથી વિદાય લીધી. તરત જ એ ખાટલો સૌરભને સોંપ્યો અને તાત્કાલિક જરૂરી સારવાર આપવાની શરૂ કરી. કાશીમાં ઓક્સિજનના બાટલા સાથે ઘરે આવ્યા. દીકરાના હાથે ભાતના બે કોડિયા ખાધા અને વહુના હાથનું પાણી પીધું. દીકરીઓ અને જમાઈને રાતોરાત તેડાવ્યા. કાશીમાં સૌનો ચહેરો ઓળખતા હતા. સૌને હાથ જોડીને વીતી ગયેલા જીવનમાં કોઈ પ્રત્યે કટુ વાણી ઉચ્ચારી હોય કે કોઈ પ્રત્યે ભેદભાવ થયો હોય તો તેની પણ માફી માંગી. દીકરીઓના ડુસકામાં છુપાયેલી અંતરની વ્યથા કાશીમાં મનોમન પારખી શકતા હતા. હૈયે હળવાશ થઈ. સૌને માફ કર્યા તો સૌની માફી માંગી. એ દિવસે ગામના છોકરાઓ પણ રડતા રડતા આંગણે આવ્યા. સૌની આંખમાં કાશીમાને ખોવાનું દુઃખ હતું, પણ કાશીમાં ખાલી કોંખની મમતા માણ્યાનું સુખ અનુભવી રહ્યા હતા. છેવટે ભગવાનના ફોટા સામે દૃષ્ટિ કરી અને ત્યારે જ ઓક્સિજન ખૂટી ગયો અને કાશીમાં બે પ્રેમી પંખીડાને નવજીવન આપીને અનંતની વાટે ઉપડી ગયા. મિત્રો, આ વાર્તા પસંદ પડી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવા વિનંતી છે તથા ચેનલને સબસ્ક્રાઇબ કરશો. આભાર સાથે ફરી મળીશું.